કચ્છ કડવા પાટીદાર સમાજના પૂર્વ કચ્છમાં આઠ પાટીદારના ગામો આવેલા છે. તે પૈકીના કડવા પાટીદારનો જે રામાપીર મંડળ તરીકે જાણીતું એવું આ ગામ, જ્યાં છેલ્લા ચાર દિવસથી અહીં શ્રી લક્ષ્મીનારાયણ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય ઉજવણી થઈ રહી છે. એવા પાંતિયા ગામમાં અત્યારે ભવ્ય કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે આ પાંતિયા ગામે પ્રથમ દિવસે દીકરીઓના નિયાણીઓના સન્માન સાથે, બીજા દિવસે પંડિતોના મંત્રોચ્ચાર સાથે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના જે પ્રથમ હરોળમાં જે આવતી હોય વિદ્વાન પંડિતો દ્વારા પૂજા અર્ચના થઈ રહી છે. ત્યારે દેહ સુધી અને વિવિધ પ્રાણ પૂજન, કુટીર પૂજન, હોમ, જલજાત્રા તેમજ પ્રધાન હોમ, પૂજન વિધિ તેમજ વાસ્તુ સ્થાપના વિધિ, સાંઈ પૂજન, વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે રાજકીય મહાનુભાવોમાં કચ્છ જિલ્લા પંચાયતના જનકસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે રાજકીય મહાનુભાવો સાથે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ અબડાસા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ આજે પાંતિયા ગામની મુલાકાત લીધી હતી અને મુલાકાતના સમયે આ બંને ધારાસભ્યો સીધા દિલ્હીથી આવ્યા હોવાથી અને બંને સરળ સ્વભાવના હોવાથી લોકોને પોતાનો મેળાવડો મંદિરના જે ઓટલા ઉપર હોય ત્યાં બેસીને મેળાવડો કર્યો હતો અને બંને ધારાસભ્યશ્રીનું પાંતિયા ગામના અગ્રણીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યા હતા. પ્રદ્યુમનસિંહ જાડેજા અને અનિરુદ્ધ દવે જૂના સ્મરણો યાદ કર્યા હતા અને ખાસ કરીને પ્રદ્યુમનસિંહ જાડેજાએ જે રામા મંડળ દ્વારા વિવિધ આઠસો જેટલા પ્રોગ્રામો રામા મંડળના થયા છે, તેમાં જે લોકોએ જે પાત્ર ભજવ્યું છે એમણે યાદ કર્યા હતા. અને આ સમયે પ્રદ્યુમનસિંહ જાડેજાએ તો વ્યક્તિગત પ્રધાનનો કે કોઈને રાક્ષસનો કે અજયરામજીનો કે જે પણ જે પાત્ર હોય એના નામથી બોલાવી અને લોકોને યાદ કર્યા હતા. ખરેખર આ બંને ધારાસભ્યોએ લોકોને ખૂબ મોજ કરાવી હતી. નાનકડા પાંતિયા ગામના જે સ્મરણો યાદ કર્યા હતા, સાથે પાંતિયા રામા મંડળનો જે વિવિધ હોદ્દેદાર અગ્રણીઓ છે તેમણે આ વખત સમય યાદ કર્યા હતા કે પ્રદ્યુમનસિંહ આપ જીતશો ત્યારે અમારી માનતા છે કે આપ રામાપીર મંદિરના દર્શન કરવા પધારશો. ત્યારે આ લાવો પણ પદુમનસિંહ જાડેજાને મળ્યો છે અને તેઓ વિજેતા થયા છે. તે એમનું પણ શાલ અને મોમેન્ટો દ્વારા બંને ધારાસભ્યોનું સન્માન કર્યું હતું. અને જૂના જનસંઘના એવા અનિરુદ્ધ દવે અને કિસાન સંઘના અગ્રણીઓ તેમજ ગામના પાંતિયા ગામના સમાજના પાટીદાર સમાજના અગ્રણીઓએ આ મેળાવડો જાણે મોજ મસ્તીમાં લોકોને આનંદ કરાવ્યા હતા. ત્યારે આ બંને ધારાસભ્યો સાથે રાજકીય અગ્રણીઓ નહીં પણ એક પોતાના પરિવાર તરીકે સંઘની ભાવના સાથે જે જૂના સ્મરણો યાદ કર્યા હતા. અનિરુદ્ધ દવે જ્યારે સંઘમાં હતા ત્યારે આ ગામની મુલાકાત લેતા હતા અને એ જૂના સ્મરણો યાદ કરીને પદુમનસિંહે જ્યારે જ્યાં પણ રામાપીરના આખ્યાન થતા અને આ કાર્યક્રમો ભજવતા ત્યારે આ લોકોનો ખરેખર યાદ કર્યા હતા. અને આ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મંદિરની શુભેચ્છા મુલાકાત બંને ધારાસભ્યોએ લીધી હતી અને આ મંદિરનું જે નિર્માણ છે એમણે એકદમ શાંતિથી અને સારી રીતે નિહાળ્યું હતું અને ધન્યતા અનુભવી હતી કે આવું સરસ મજાનો કોમી એકતા, એક હિન્દુ સમાજની કોમી એકતા કહેવાય ત્યારે આવો માહોલ જોવા મળ્યો હતો અને હિન્દુ ગામ આ સંગઠિત બને તેવા વધુ આશીર્વાદ આ બંને ધારાસભ્યો આપ્યા હતા અને મંદિરની પણ મુલાકાત લીધી હતી. ત્યારે આ નાનકડા એવા પાંતિયા ગામમાં લોકો રાત દિવસ જોયા વગર અહીં હંમેશા સતત ગમે એવા કામો હોય ત્યારે હંમેશા આ આગળ રહેતા હોય છે. ત્યારે આ બંને ધારાસભ્ય શ્રી પદુમનસિંહ જાડેજા અને અનિરુદ્ધ દવે મંદિરની મુલાકાત ઝીણવટ રીતે લીધી હતી.
હવે બોલ નાખવાનું. ઓકે.
આજે લક્ષ્મીનારાયણ ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પાંતિયા ગામે થઈ રહી છે, એ સંદર્ભે આવવાનું થયું. હિન્દુ સનાતન ધર્મનો ધજા સતત ફરકતી રહે એ આવશ્યક છે. વર્ષોથી જૂનું મંદિર તો હતું જ, પરંતુ ભગવાનને પણ હવે નવા મંદિરમાં, નવા ઘરમાં અને ખૂબ સુંદર ભવ્ય મંદિર બનાવ્યું છે. તો આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહી અને આ સૌ ભક્તજનોને, સૌ ગામના લોકોને, પાટીદાર સમાજના સૌ ભાઈઓને અને અન્ય સૌ હિન્દુ સમાજના ભાઈઓને મળવાનું થયું અને ભગવાન સૌનું ભલું કરે એવી પ્રાર્થના કરી છે.
આજે પાંતિયા ગામ અમે અહીંયા આમંત્રણને માન આપીને આવ્યા છીએ. પાંતિયા ગામ એટલે આપણા કચ્છમાં, ગુજરાતમાં તેમજ બધા જે કચ્છના ભાઈઓ બહાર રહે છે, રાયપુર હોય, કલકત્તા, બધે રામા મંડળ તરીકે પાંતિયા મંડળ બહુ વખણાય. આપણો હિન્દુ સમાજનો જે પ્રચાર કહીએ કે રામા મંડળનો આખો ઇતિહાસ એ ગામો ગામ બધાએ ભજવતા હોય અને પાટીદાર સમાજ એમાં ટાઈમ ન હોય એમને એ ટાઈમ કાઢી અને તમામ સામે હિન્દુ સમાજ ભેગી થઈ અને આ કાર્યક્રમ કરે છે, જેનીથી અમારી બહુ જૂની ઓળખાણ છે. તો આજે જે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરની પ્રાણ પર જીર્ણોદ્ધાર પ્રસંગે મા ઉમિયામાનું અને સત સનાતન ધર્મનો આજે જ્યારે જયકાર અને મંદિર સારું એવું બન્યું છે, તો એનામાં આમંત્રણને માન આપી અને આજે અમે અહીંયા પાંતિયા ગામે આવ્યા છીએ. અને અહીંયા ધીરુભાઈ, દિનેશભાઈ અને તમામ પાંતિયા મંડળની ટીમને બધાને મળ્યા અને મારા સાથે આપણા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને અમે બે આવ્યા છીએ.
મારું નામ નંદન પોકાર છે.
આજનો શું કાર્યક્રમ હતો અને પાંતિયા ગામમાં આજે સુવર્ણ જયંતિ નહીં પણ લક્ષ્મીનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી આજે બીજો દિવસ છે, કેવો આજે ઉત્સવ આપ બનાવી રહ્યા છો?
આજ સવારથી અમે પેલા એક કિલોમીટર લાંબી અમે જલયાત્રા અહીંયાથી નીકાળી હતી વાજતે ગાજતે. પછી ત્યાં લક્ષ્મીનારાયણ ભગવાન અને ઉમિયા માતાજીને અમે સ્નાન કરાવ્યું જલયાત્રામાં અને પાછા વાજતે ગાજતે પાછા લઈ આવ્યા અહીંયા યજ્ઞશાળામાં.
હું હિરેન હરેશભાઈ ધોળુ, પાંતિયા ગામની અંદર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ નો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એવં શ્રી ઉમિયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મહોત્સવ તો ઠીક, પણ મહા મહોત્સવ જેવો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ને આજ આજે અમારા અહીંયા લક્ષ્મીનારાયણ ભગવાનનો પ્રતિષ્ઠાનો બીજો દિવસ છે. તો તેમાં અમે સવારે અહીંના ભાગમાં જલજાત્રાનો કાર્યક્રમ રાખેલો હતો. તો અહીંથી અમે એક કિલોમીટર આગળ એક વાડી છે, ત્યાં અમે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, ઉમિયામાં, ગણપતિજી, હનુમાનજી અને ગરુડદેવને સ્નાન કરાવ્યા. ત્યારબાદ ત્યાંથી અમે વાતે ગાતે તેમને યજ્ઞશાળાની અંદર પાછા પણ લઈ આવ્યા છીએ. હવે બપોર પછીનો કાર્યક્રમ છે સંતોના સામૈયા. ત્યારબાદ સંતોના સામૈયા થશે, ત્યારબાદ સંતો એમના આશીર્વચન પણ આપશે અને રાતનો કાર્યક્રમ છે સંતવાણીનો કાર્યક્રમ છે અને ત્યારબાદ બીજે દિવસે અને ચોથે દિવસે એવી રીતે અલગ અલગ બધા કાર્યક્રમો રાખેલા છે.
ખાસ કરીને આજે જે ઉત્સવ હતો અને આજે આપણે જલયાત્રામાં કેટલા લોકો જોડાયા હતા અને શું આપનું આયોજન હતું? આપણે
જલયાત્રાની અંદર તો સમજી લો ને કે સંખ્યા બહુ ખૂબ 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 વધારે જ હતી સંખ્યા એની અંદર, આપણે ગણી ન શકાય એટલી બધી સંખ્યાઓ હતી અને ઉત્સાહ પણ એટલો બધો હતો લોકોની અંદર.
આવા આયોજન તમને ક્યારે સાંભળે છે કે પાંતિયા ગામમાં આવું આયોજન થયું હશે? આપણે
મારા ધ્યાનમાં તો આવો કાર્યક્રમ ક્યારે મેં જોયો નથી અને આ પહેલી વખત મેં આવો કાર્યક્રમ જોયો છે અને પાછળ પણ ખબર નહીં કે આવો કાર્યક્રમ જોવા મળશે કે નહીં મળે.
કેટલા ગામના લોકો જોડાઈ રહ્યા છે?
આમની અંદર તો હિન્દુ હિન્દુ સમાજ આખી જોડાઈ રહી છે અને યજમાન છે લક્ષ્મીનારાયણ સનાતન સમાજ.
શું આજના બીજા અન્ય કાર્યક્રમો શું શું છે આજે?
આજના અન્ય કાર્યક્રમો બપોર પછી સંતોના સામૈયા રાખેલા છે અને એમના આશીર્વચન રાખેલા છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વસુદેવં સુतं દેવં કંસચારૂણમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. પરબ્રહ્મ પરમાત્મા ભગવાન લક્ષ્મીનારાયણ ભગવતી ઉમિયા માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અંજાર તાલુકાના પાંતિયા ગામ મુકામે રાખેલ છે અને ભગવાન લક્ષ્મીનારાયણ અને ઉમિયા માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત મારું નામ વ્યાસ રાજેન્દ્ર નિર્ભયશંકર, જે આ ગામના કુલ પુરોહિત છે અને એમનો હું પુત્ર એટલે કે વ્યાસાસ્પદે હું વ્યાસ અંકિત રાજેન્દ્ર નિર્ભયશંકર, જે કર્મકાંડના આચાર્ય તરીકે હું અહીંયા નિર્મુખ છું. અને અમારું આ ગામ ચોથી પેઢીથી વારસાગતની અંદર અમે અહીંયા કને સેવા પૂજા અને કર્મકાંડની અંદર સેવા અને તત્પર રહીએ છીએ. અને આ ગામનો સાથ સરકાર પ્રેમ લાગણીથી અમારી આ એકતારૂપી આ આખું ગામ બદ્ધ છે. અને આ ત્રણ દિવસ પ્રતિષ્ઠા મહોત્સવની રૂપરેખાની અંદર પ્રથમ દિવસની અંદર ગણપતિ પૂજનથી કરી અને સાંજના કાર્યક્રમ સુધી એટલે કે સ્થાપિત દેવતાઓનું પૂજન અર્ચન, જે આ આખી સુશોભિત યજ્ઞશાળા છે એ યજ્ઞશાળાની અંદર સોળ સ્તંભથી સુસજ્જિત છે. એક એક સ્તંભોની અંદર એક એક કલર, એક એક દેવતાઓ, એમનું પૂજન પ્રથમ દિવસની અંદર કરવામાં આવે. દ્વિતીય દિવસની અંદર સ્થાપિત દેવતાઓનું પૂજન છે. મૂર્તિની અંદર કુટીર હોમ આવે છે. કુટીર હોમ થઈ ગયા બાદ આખા ગામની અંદર જે નગર યાત્રા, શોભાયાત્રા, જલયાત્રા જે કહેવામાં આવે છે એ અત્યારે બપોર સુધીની અંદર સંપન્ન કરવામાં આવી. ત્યારબાદ અહીંયા ભગવાન લક્ષ્મીનારાયણ ઉમિયા માતાજીનો આ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રધાન હોમ જે યજ્ઞનું આ નૂતન મંદિર ભવ્ય બનેલું છે એમનો પ્રાસાદ હોમ છે, સ્નપન વિધિ છે, ઔષધિ છે. ભગવાન લક્ષ્મીનારાયણ ઉમિયા માતાજીને ધાન્યની અંદર ઓઢાડવામાં છે. પુષ્પ, ફલાધિવાસ, ગ્રેતાધિવાસ આદિ દ્રવ્યોથી ભગવાનને પોઢાડવાના આજના કાર્યક્રમની અંદર છે. આવનાર તૃતીય દિવસની અંદર ભગવાનનું સ્થિરીકરણ અભિજીત મુહૂર્તની અંદર રાખવામાં આવેલ છે, તો એ દિવ્ય મૂર્તિ ભગવાનની સ્થાપિત થશે અને વેદ મંત્રો દ્વારા એ પ્રતિષ્ઠાને સંપન્ન કરવામાં આવશે. અને મધ્યાંતર બાદ એટલે કે સાડા ત્રણથી ચાર વાગ્યાના સમયની અંદર યજ્ઞની પૂર્ણાહુતિનું આયોજન અહીંયા કરેલ કાર્યક્રમ કરેલ છે. અહીં ગામના સાથ સરકાર અમારે અમારા સર્વે ભૂદેવો જે અમે સહપાઠી છીએ અને એ ભૂદેવો દ્વારા આ યજ્ઞ કાર્યને સંપન્ન કરવા માટે અહીંયા ત્રણ દિવસથી નિત્ય નિરંતર સહકાર આપી રહ્યા છીએ. તો આ કાર્યની અંદર અમે સર્વે ઉપસ્થિત છીએ ભૂદેવો, અને એના માર્ગદર્શનથી યજમાનોના પ્રેમ લાગણીથી આ કાર્યને અમે સંપન્ન કરી રહ્યા છીએ.
ટોટલ કેટલા ભૂદેવ જોડાયા છે?
હા, અને આ યજ્ઞ કાર્યની અંદર બાર ભૂદેવો જે કરણ કર્મની અંદર રોકાયેલા છે, એમાં આચાર્ય છે, પ્રધાન આચાર્ય છે, કર્માચાર્ય કહેવાય, અને અમારી સાથે જે બે અન્ય ભૂદેવો મિત્રો છે એ ઉપાચાર્ય રીતે નિર્મુક્ત કરેલા છે અહીંયા અને પૂજાની અંદર સાથ સહકાર આપે છે.
પ્રાણ પ્રતિષ્ઠા અને જે જે આહુતિ છે એ ક્યારે ચાલુ થશે?
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આહુતિ પ્રથમ દિવસની અંદર ગ્રહ શાંતિ અરણી મંથન દ્વારા અગ્નિનું પ્રાગટ્ય કરવામાં આવ્યું છે. ગ્રહ શાંતિ યજ્ઞ હોમ કરી અને અત્યારે બપોરે ત્રણ વાગે સાડા ત્રણના સમયની અંદર ઉમિયા માતાજી ભગવાન લક્ષ્મીનારાયણનો પ્રધાન હોમની આહુતિ અહીંયા કને સંપન્ન કરવામાં આવશે અને એ આહુતિ અગિયાર હજારથી વિશેષ આહુતિ આપવામાં અહીંયા આવશે અને માતાજીનો દુર્ગા સપ્તશતીનો પ્રધાન હોમ કરવામાં આવશે.
ઓકે.